આ તો પાસે આવ્યો. વિડીયો ચૂકી લ્યો, વિડીયો ચૂકી લ્યો કૂતરાનો. બોલે તારા જોક્સ કહું. તે મને ફોન આવ્યો હમણાં ઘણા ટાઈમ પહેલા, હકુભાઈ એક પ્રોગ્રામ કરવાનો. મેં કીધું, માતાજી ગયો.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો બહુ મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે ભાઈ, કે હકાભા ગઢવીના ડાયરામાં કૂતરો આવી ગયો અને ત્યારબાદ લોકોએ જાહેરમાં જે હકાભા ગઢવી જોડે કર્યું ને ભાઈ, તમને નવાઈ લાગશે કે ભાઈ આ શું કરી દીધું, હાવ તો આમ ન કરવાનું હોય. મિત્રો, તમે લોકો જાણતા હશો હકાભા ગઢવીને, બરોબર? બહુ સારું એવું નામ છે ભાઈ, અને એમના લગભગ કેટલાય વિડીયો ભાઈ અબજો લોકોએ જોયેલા છે ભાઈ, એટલે હકાભા ગઢવીની વાત જ ન થાય. મિત્રો, હાલ સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયો. એ વિડીયોની અંદર ક્યાંક ને ક્યાંક હકાભા ગઢવી કે જે ડાયરો કરી રહ્યા હતા, લાખો લોકો ડાયરો નિહાળી રહ્યા હતા, પણ એ ડાયરાની વચ્ચે અચાનક મહેમાન બનીને આવ્યા ભાઈ કૂતરો રાજા. જી હા મિત્રો, એ મહેમાન બનીને કૂતરો આવ્યો અને ત્યારબાદ હકાભા ગઢવી સાહેબ એવું કર્યું કે કૂતરો આખા દેશ અને દુનિયામાં ફેમસ થઈ ગયો ભાઈ. મિત્રો, અત્યારે તમે માનો નહીં પણ એ કૂતરાને લોકો હોનું ખવડાવવા આવે કાયદેસર. હોનું એટલે મિત્રો આપણે જે એક લાખને અત્યારે પચાસ હજાર ચાલે એ સોનું નહીં, પણ કયું સોનું? બિસ્કિટનું સોનું ખવડાવવા આવે ભાઈ. બિસ્કિટ ખવડાવવા આવે, કોઈ રોટલા ખવડાવે ભાઈ. કેમ કે હકાભા ગઢવીએ કૂતરાને ફેમસ કરી નાખ્યું ભાઈ. હા, તમને આગળ આખો વિડીયો બતાવું સાહેબ. તમે ઘણા બધા વિડીયો જોયા હશે પણ કોઈ દી આવો વિડીયો નહીં જોયો હોય. મિત્રો, ખરેખર તમે નવાઈ લાગશે તમને આ વિડીયો જોઈને પણ કે ભાઈ આ શું, ખરેખર આવું પણ હોય. હા મારા ભાઈઓ, આવું પણ હોય. એક કૂતરો આવી ગયો ભાઈ આ હકાભા ગઢવીના પ્રોગ્રામમાં સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર આવીને નાચવા માંડ્યો ભાઈ, અને નાચ્યો ને કર્યો ને ત્યાર પછી જે કર્યું ને કૂતરાએ ભાઈ, ખરેખર તમારા હોશ ઉડી જશે ભાઈ. મિત્રો, આ તમને વિડીયો બતાવું, આ તમે વિડીયો જોજો અને ખરેખર ભાઈ મને તો બહુ વધારે આ વિડીયો ગમ્યો, કેમ કે તમે વિચારો સાહેબ, કૂતરું પણ જો તમારો ડાયરો નિહાળવા આવી જાય તો એનાથી મોટો શું હોય ભાઈ. તો ખરેખર હકાભા ગઢવીની વાત ન થાય ભાઈ. અને આ તમે જુઓ કૂતરું કેટલું ખુશ થઈ ગયું છે મિત્રો કે આવી ગયું ડાયરાની અંદર. આ તમે વિડીયો જુઓ ને, વિડીયો જોયા પછી કમેન્ટ કરીને જરૂર બતાવજો.
આ તો પાસે આવ્યો. વિડીયો ચૂકી લ્યો, વિડીયો ચૂકી લ્યો કૂતરાનો. બોલે તારા જોક્સ કહું. તે મને ફોન આવ્યો હમણાં ઘણા ટાઈમ પહેલા, હકુભાઈ એક પ્રોગ્રામ કરવાનો. મેં કીધું, માતાજી ગયો. એટલે આ તો ઉતાર્યું ને. હા.